જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે અમારું આજના એક નવા બ્લોગની અંદર. તો જોઈ લો મિત્રો, અત્યારમાં વહેલા વહેલા પાણી વાળી દીધું અને તમાકુમાં જે કાલે આપણે ખાતરને એવું નાખતા હતા એ રીતે તમાકુમાં પાણી વાળી દીધું હતું. વહેલા પાંચ વાગે લાઇટ આવી હતી તો ત્રણ હૈણા પીતા છે, પેલી બાજુ ત્રણ અડધા અડધા પીતા હોય ને ત્રણ આખા, એટલે એ બાજુથી પછી રવા દીધું ને આ બાજુથી વાળ્યું હોય પાણી.
જય માતાજી, જય દ્વારકા વાળા. પાણી વાળી દીધું તમાકુ.
તમે ચમ આયા ભાઈ?
જોવા.
જોવા એમ? આજ જવાન હા? કાલ હો
તેમાં તો હું ઈકણ છું ને કઈ જગ્યાએ આટલો મું હોય.
ના ના, કાલ કોલેજમાં જ્યાં હતા મીટિંગમાં હું શું શીખવાડ્યું?
ઈ કે હું કોઈ યાદ નહીં.
યાદ નહીં રહ્યું?
એ તો કોમ આવે તાણી યાદ આવે, હાલ ના આવે.
કોક પરીક્ષાનું નહોતું શીખવાડવાનું કોક? હા, તો આઈટીએમ જવાનું છે ને?
ઠંડી આવે, ના આવું છે.
અત્યારમાં હું શું કરું? હા,
ના આવું છે, ઠંડી આવે.
ગરમ પાણી આવે, બોર ચાલુ, કુંડીમાં પડી નહીં નાખવાનું. જોશે ને ગરમ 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 પાણી. તમે કુંડીમાં પડો ને એટલે ઠંડી ના આવે, તો બહાર નીકળો ને પછી જ ઠંડી આવે.
અંદર ઠંડી આવે તને ખબર? હું રોજ નવ મન નહીં ખબર.
ના આવે,
હું રોજ નવ હું રોજ નવ મન નહીં ખબર, પણ આ ચીકુડી તો થતી જ નહીં બરોબર.
ના આવે લ્યા. ચીકુડી હાલ ના થાય.
ચો ઉજી જ નહીં તો.
ચીકુડીના સિઝન ક્યાં હોય ખબર છે?
પણ ઊભી તો જુઓ ને, ચો વધારે ઉજી જ નહીં, ચોક ચોક છે.
એ તો એટલી નાસી હોય એટલી ઉગે વાત કરી.
હમ.
લસકોન બે નાખ્યું હતું પણ પેલું મણચું ને એવું વધારે થયું ને એટલે દબાઈ ગયું.
આ લસકાન ડોકા રહ્યા ને.
હમ લસકો તો અડધા મોયડાય ખાઈ ગયા ને.
કેટલા વાગે?
આય લે હડે, મારે જવું હે ઘેર ભાઈ.
કેટલા વાગે?
વાજ્યામાં વાજ્યાસી આઠ ન તેતાલીસ મિનિટ થઈ ગઈ. નાવા ધોવાનું કરો હડો, જવાનો ટાઈમ થા. નાસ્તો કર્યો?
તો મિત્રો, આપણે પણ આનું માટે નાસ્તો લઈને આવ્યા હતા. હવે નાસ્તામાં લાયા હતા દૂધના રોટલી, નહીં અનુ? દૂધના રોટલી ખાઈને હવે કોક કાઠું તો પડે છે. કોણ કાઠું પડે છે કોક ચારા વાળતી?
હા,
ચમ
કાઠું નહીં, મને તો મજા આવે આમાં.
મજા આવે?
શેતીનું કામ તો મને રસ આવે બહુ.
હા
આવું કામ કરતો હોય ને તો તું મને ખાવા કીને તો ખાવા એમ ના આવજો.
હા,
બગડવું ના જો આપણે જે.
એમ નહીં, પણ શેતીનું કામ કરવા મજા આવે ખરી, પણ તમે ખાવાનું કહો તો પછી શેતીનું કામ કરીને શું કામનું? ખાવાનું ના હોય તો પછી.
એટલે ખાવા પણ કોઈ ચારો બગડતો હોય, પાણી બગડતો નીકળ ખાવા આવવાનું હોય વાતો કરે.
હા, તો જેકેટ તો કાઢ દો, હેડો ઘેર લઈ જાઉં હું.
એટલે હવે આ જેકેટ ના બધું લઈ જા. અત્યારે આમ તો વહેલો ઉઠીને બે ઘવાના ચારા પઈ દીધા, પઈ અને દોમું આમાં વાળીને કમલીવાળા જો દૂધ ભરાવા, દૂધ ભરાઈ અને આવ્યો. ફેટ આયા હતા આઠ ફેટ ને એક દોરો.
દૂધ ચેટલું થયું?
દૂધ થયું તો સો લીટર ને સો લીટર દૂધ છે કે
તમારી ચિઠ્ઠી નહીં જોડે?
સો ચિઠ્ઠી તો મને આવી દીધી પેલી.
હા,
કોક ચારસો ત્રીસ રૂપિયા પડ્યા હતા.
સારું કર્યું, હેડો. હવે આ તો
આ પોય મેલી ને તો બગડશે યાર. લે લોક ઘડીક બંધ કર, પછી ચાલુ કરજે, બીજો બનાવજે, બીજો કટ લેજે.
તો મિત્રો આપણે
એટલે ફટફટ હેડજે, મારે મોડ થાય. શું છે મિત્રો આરી જો કઈ પડી છે આરી?
અળવી છે, જો ઊંધી પકડી છે, ઊંધી પકડી.
આવી છે.
હા, એમ
હમ
કોનાજી. હવે તમાકુ આ તમે ખાતર નાખીને પાઈ ને એટલે તમે જોજો મસ્ત થાય રહી.
હમ લે
ભરાઈ ગયું થોડી આલો તો હું જઉં ઘેર. હો,
હા
તમે ચેરા વાળો ઘેર જઈને. આ તો પેલી ભેંસ શીલો ભાગે એમ કરે, પેલી ભેંસ લઈને જેલા હી એટલે પૂળો નાખ્યો, પણ તોય હારી ફર ફર કરે.
પૂરો નાખ્યો.
માઈકણ બેઠા યાર, તો સોણ બણ નાખવાનું હજુ.
હા લાવ જાય, આ બધું લઈ જાય,
હો,
આ લોટો લઈ જા.
તો મિત્રો આપણે જોડાઈ રહેજો વ્લોગમાં. આપણે જઈએ ઘેર હવે. આ તો બધું કામકાજ પડ્યું હોય, હા, નવ પૂણા નવ થઈ ગયા.
તો મિત્રો, આપણે વાજી ગયા છે સાડા દસ અને અનુ માટે ચા લઈને આવ્યા હતા આપણે. તો હવે શેક પેલા જેઠેથી મળીને આટલા સુધી હવે દોઢ હૈણી રહ્યું નહીં એનું. આમ તો પેલું અડધું પડ્યું હોય એટલે બે ચારા જેવું હોય. આ રહ્યું અડધું ને અડધું પેલું અને એક ચારો આવી રહી.
એક ચારો કહેવાય.
બે ઓના સુધી આ તમે વાળી ના સુધી બે ચારા.
એ આ તો હાલ ભરાઈ જાય પછી એક છે.
ચા લઈને આવ્યા હતા મિત્રો, તો ચા પાણી કરી રહ્યા. આપણે પીવાનો છે હજુ. આ બગલા બગલા છે ને એ તમારા પોણી હોય ને એટલે તમારે ચેડી ચેડી હોય. આ પેલું હંસલો તો રહ્યો ને એ રે ચોચાળો, એ તો તમારું આમાં તમાકુમાં ચોચો મારે ને એટલે મૂળ તમારા ખલ્લા કરી દે ને એટલે ડોકો ભલીવાર વગરનો થઈ જાય. જોઈ લો, હા, જે ધોળા બગલા છે ને એ રે એમ નહીં કરતા, પણ જે પેલા લોબી ચોચવાળા છે ને એટલા એ રે વધારે એમ કરે. આ તો વધારે દેખાતા નહીં, બે બે જેટલા એ બે જ છે લગભગ, તો વધારે નહીં. તો આપણે હવે ચા પી રહ્યા છીએ. ચા પીને આપણે ચા કાઢ્યો તો હણી જોઈ લો. ચા પીને જવું ઘેર. હવે ઘેર જઈને શાકભાજીનું કોઈ હજુ તો ઠકાણું નહીં, એટલે અત્યારે તો હવે કોઈ લેવા જહ નહીં, એટલે આપણે મગ બગ મિલ દઈએ ઘેર જઈ. અત્યારે તો શિયાળાનું કઠોળ સારું, જેમ કે શાકભાજી તો અત્યારે ઘણખરી તો દવાવાળી જ હોય, એટલે લીલી શાકભાજી આપણે ઘરની હોય, ઓર્ગોનિક કરેલી ખેતી, તો જ ઘરની શાકભાજી ખવાય. બાકી બહારની શાકભાજી તે ઓછી જ ખવાય એમ. તો મિત્રો, આપણે ઘેર જઈને મગ મેલવાસી. નવા આટલું આનું બમ્પર ખોલ્યા પેલા ખેતરમાં, હવે પાણી જવા પેલા ખેતરમાં. હવે આટલું પીરે એટલે પેલા ખેતરમાં વાળી મેલવાનું. તો મિત્રો, આપણે જોડાઈ રહેજો વ્લોગમાં. આપણે જઈએ ઘેર હવે.